અમારા સમાજને આગેવાનો લુખા કહેવાવાળા હોય ને એને તમે જઈને મારી આવજો, હું બેઠો હોઉં, કોઈના બાપની તાકાત નથી.
પાટીદાર યુવા સેવા સંઘ નામની એક સંસ્થા છે, જેમાં 17,000 સભ્યો રજીસ્ટર છે. આ સભ્યોમાં 100 યુવાનો એવા છે કે ગમે ત્યારે ગમે તે પ્રકારની તાકાત બતાવવા માટે તૈયાર હોય છે. તો પછી દર વખતે ફરિયાદી બનવાની જગ્યાએ ક્યારેક અમે આરોપી પણ બનવા તૈયાર છીએ.
આપણા સમાજના જે આગેવાનોને એવું લાગ્યું, મિત્રો ગયા પ્રેમથી અને સમજાવવા કે આ તમે બંધ કરી દો, અમારે જરૂર નથી, આ મોરબીને અમારે આ કલ્ચરની જરૂર નથી, નથી આવી અમારે કોઈ ક્લાસીસની જરૂર. તો એણે એવું સ્ટેટમેન્ટ આપ્યું કે કોઈ અસામાજિક તત્વો, કોઈ લુખા આવ્યા હતા, અમને જબરજસ્તીથી બંધ કરાવે છે.
અને કાંઈ પણ હોય તમારા પ્રતિનિધિ તરીકે હું કહું છું, કાંઈ પણ તકલીફ હોય, ગમે ત્યારે મારો વાંક હોય ને તો મારો જબો ફાડી નાખજો. તૈયારી તૈયારી.
તો તમામને હું કહું છું અહીંથી કે આ વિસ્તાર અમારા બાપુજીનો છે, અહીંયા અમારા બાપુજીની ધોરાજી જ હાલશે. અને જરાય જો તમે ઓવરટેક કરી સામે થવાની કોશિશ કરી તો મોરે મોરો જ દઈ દેવાના છીએ.
મનોજભાઈ એરવાડિયા જે સિરામિક એસોસિએશનના પ્રમુખ ઊભા થાવ તો મનોજભાઈ, આજે આ બધાને ઊભા એટલા માટે કરું છું કે જે આ દાંડિયા ક્લાસીસ ચાલે છે તેને વિનમ્રતાથી બંધ કરાવવા માટે એમાં હું પણ સાથે હતો. ઊભા થાવ તો આ કોઈ આવારા તત્વો છે મિત્રો? જો આવારા તત્વો ન હોય તો આને આપણે સાખી લેવાના નથી. કોઈ પણ સંજોગે આ દાંડિયા ક્લાસ બંધ થવા જોઈએ, થવા જોઈએ, થવા જોઈએ.
સ્ટેજ ઉપર બિરાજમાન સમાજના તમામ આગેવાનો, તમામ પાર્ટીના આગેવાનો, મારા વાલા ભાઈઓ બહેનો અને પ્રેસ મિત્રો, 45 વર્ષથી હું લડતો આવું અને આજે મને મજા આવી કે મને લડવામાં સપોર્ટ મળશે. સરકાર તમારી પાછળ છે. ગયા વખતે ભાઈ શ્રી મુકેશભાઈએ જ્યારે મને ફોન કર્યો કે એક લાંબા વાળો કોઈક અહીંયા લુખો આવી ગયો છે, એટલે મેં સંશોધન કર્યું કે કોણ છે, એટલે એનું કામ સીડી ઉતારવાનું હતું. જાણ્યું આજુબાજુ, એટલે મારા ભાઈ તો બધી એલઆઈબી હોય છે ભાઈ, પનારા નહીં ખબર, હું એને ફોન કરતો હોય, કર તું તારે વાંહે હોઉં, સમાજની વાત હોય અહીંયા. પછી મને એમ લાગ્યું કે એના પાસે 10-12 સીડી છે, એટલે મેં મારા માણસોને મોકલા, રાતે 11 વાગે લઈ આવી અને લીમડે બાંધીને મારીને સીડી હરગાવી નાખી. કયા સમાજની સીડી હતી મને ખબર નથી, મેં સીડી જોઈ નથી. આજનું જે દિલની વાત છે એ ખરેખર હું દિલથી વાત કરું. સીડી ઉતાર્યા પછી સારા સમાજના માણસો હોય એ માણસો અમે લડાઈ કરી તો કાનાભાઈ કજિયારા, કોકનું પડાવી લઈએ તો કાનાભાઈ કજિયારા. આ 45 વર્ષમાં કાનાભાઈએ કોઈનું પડાયું નથી, કાનાભાઈ કોઈ લુખારે બેઠા નથી. અને કાનાભાઈ કી એક દાદો, એક હનુમાન દાદો, એમાંય પણ ના નહીં. જેલ નાની હતી, 180ની કેપેસિટી હતી, એમાં 320 પૂરી દીધા છે. અને હવે હમણાં જેલ મોટી કરી એ 580 જણાની. એટલે તમારે આવા લુખા તૈયારી રાખજો. અમારા સમાજને આગેવાનો લુખા કહેવાવાળા હોય ને એને તમે જઈને મારી આવજો, હું બેઠો હોઉં, કોઈના બાપની તાકાત નથી. આ વેપારીનું શહેર છે, મોરબી વેપારીનું શહેર છે. ગોરો અહીંયા કીડિયું આવે, ગોરનો તો કહે, કીડીઓ આપણે પકડીને મારી નાખવાની. ગોર ગોર રહેવો જોઈએ. તમારા બધા એનો સહકાર મળ્યો હોય ત્રિવરાતિયા, એમાં પણ કેટલાને ગલગલિયા થાય છે, શું કામ થાય છે? મારી બધી તૈયારી છે અને મરવાનું છે ગોળીથી મરવાનું છે, દવાથી નથી મરવાનું. એક પણ જગ્યાએ કાંતિભાઈ અમૃતિયાએ કોઈનું પડાવ્યું હોય, કોઈનું લીધું હોય ત્રિવરામાં, તો હું જાહેર જીવનમાં તૈયાર થયો. પણ આ સમાજની જે પ્રગતિ છે ધંધાની, એ પ્રગતિને ટકાવવા માટે મારે બે ત્રણ વાત કરવી એ પનારાભાઈ. શું વાત કરવી એ? જેના લગ્ન થયા હોય મોજશોખ કરે ફરે, એમાં વાંધો નહીં. અને બને ત્યાં રેઢા એકલા ન મોકલવા, ભેગો મોકલવા. મારી બહેનોને વિનંતી છે, એકલા મોકલતા નહીં. આ બહુ સાચી વાત કરું, ક્યાંક પકડાય એટલે મારે ફોન કરવો પડે બીજા સ્ટેટમાં, ક્યાં ક્યાં શેડા અડાડવા પડે. બીજું મારી એક નમ્ર વિનંતી છે કે આપણી દીકરી કે દીકરો ગ્રેજ્યુએટ હોય, દી ગ્રેજ્યુએટ હોય એટલે 10 વાગ્યા પછી ફોન એને નીચે લઈ લેવાનો, રૂમમાં ફોન નહીં આપવાનો. રૂમમાં ફોન આપે ને દીકરો કે દીકરી એમ કે મારે રૂમમાં નંબર ફોન જોઈ છે, એટલે સમજી લેવાનું કારા કામ કરવા, સમજી લેવાનું. એમ પ્રેમથી દીકરો દીકરી મોબાઈલ મૂકી દઈએ, મોબાઈલ રખડતો હોય એની શાંતિથી હુએ. આ બે ત્રણ વ્યસન છે. બીજું વ્યસન ઉપર પણ ભાર મૂકવાનું છે. મારો નંબર લખી લ્યો, 98253 96544. ક્યાંય પણ કારા ધંધા હાલતા હોય તો ફોન કરજો. પોલીસ નહીં આવે તો અમે આવશી. અમારી તૈયારી છે. અમે જાહેર જીવનમાં ભજન ગાવા નથી આવ્યા, લડવા આવ્યા છીએ. તમામ સમાજને હું અહીંથી આહવાન કહું કે તમામ સમાજને ચેતવાની જરૂર છે. ઘણીવાર આપણે જોઈ છીએ કે આપણી દીકરીએ પ્રેમ લગ્ન કરી નાખ્યા હોય છે, ગમે એ સમાજની, એ જે લુખો હોય છે, ગામના પૈસા પડાવે, સીન સપાટા કરે, સારા કપડાં પહેરે, કોકની ગાડી ઉધાર લઈ લઈએ, એટલે આપણી દીકરી મોહમાં આવી જાય. અને ઓલો મજૂરી કરતો હોય સવારના 7 વાગ્યાથી રાતના 8 વાગ્યા સુધી મજૂરી કરતો હોય, એનું હકમંડ નથી થતું. આ તમામ સમાજમાં વરે બે વરે ત્રણ વરે અમારા પાસે રાવ આવે. બાપ થોડાક દી બોલે નહીં બચાડો, પછી બાપને તો બોલવું પડે દીકરી યારે, પછી રાવ આવે હું ફસાઈ જઈ. ભાઈ કોકના પૈસે દાન કરે, કોકના પૈસે લુખાવેરા કરે, કોકના પૈસે કામ કરે, અને એવાનાથી ચેતજો. અને કાંઈ પણ હોય તમારા પ્રતિનિધિ તરીકે હું કહું છું કે કાંઈ પણ તકલીફ હોય ને ગમે ત્યારે મારો વાંક હોય ને તો મારો જબો ફાડી નાખજો.
તૈયારી છે, તૈયારી છે ભાઈ. પણ સમાજને સુધરવું પડશે. સમાજ પાસે શક્તિ છે. સમાજની શક્તિની વાત જે પનારાભાઈએ વાત કરી, આંદોલન પછી 2 ચેરમેન બનાવ્યા છે આપણા. એ ચેરમેન ઘોડાસરા સાહેબ હતા અને રાજકોટના લેવા પટેલ હતા. એની સલાહ લઈ અને સમાજને જે પણ લાભ મળે એ લાભ દેવા માટે અમે તૈયાર છીએ. હું અભિનંદન દઈશ તમામ પક્ષના આગેવાનોને, તમામ સંસ્થાને કે સાથે મળી આપણો સમાજને પણ બીજા સમાજને પણ ઉપયોગ આવી અને બીજા સમાજને તકલીફ ન પડે તો આપણો સમાજ એના પડખે ઊભો રહીએ એવું આહવાન કરું છું. ભારત માતા કી જય, વંદે માતરમ, જય ઉમિયામાં.
મુદ્દો આપણો દાંડિયા રાસના જે આ વેસ્ટર્ન કલ્ચરના ડિસ્કા ડિસ્કી ચલાવનારા, એની પડદા પાછળ જે અન્ય જે કામ થઈ રહ્યા હતા એને રોકવો મુખ્ય હેતુ એ હતો. એ આપણો હેતુ એવો નહોતો કે કોઈ સમાજના અન્ય સમાજના કોઈ ચલાવે છે એને રોકવા કે દૂષણ છે એ અન્ય સમાજના કરે છે, આ કોઈ સમાજ વિરોધી, એવો કોઈ કાર્યક્રમ નહોતો. આપણા સમાજના જે આગેવાનોને એવું લાગ્યું કે આ દૂષણ છે અને આ દૂષણના કારણે જે લોકોની ઘરે આનું પરિણામ ભોગવવાનો વારો આવ્યો છે ને, એને એની પીડાની સાચી ખબર, એને ખબર છે પીડા કે આની પીડા સાચી શું છે. મિત્રો એ ગયા પ્રેમથી એને સમજાવવા કે આ તમે બંધ કરી દો, અમારે જરૂર નથી, આ મોરબીને અમારે આ કલ્ચરની જરૂર નથી, નથી આવી અમારે કોઈ ક્લાસીસની જરૂર. તો એણે એવું સ્ટેટમેન્ટ આપ્યું કે કોઈ અસામાજિક તત્વો, કોઈ લુખા આવ્યા હતા, અમને જબરજસ્તીથી બંધ કરાવે છે અને બાપુજીની ધોરાજી હલાવે. તો તમામને હું કહું છું અહીંથી કે આ વિસ્તાર અમારા બાપુજીનો છે, અહીંયા અમારા બાપુજીની ધોરાજી જ હાલશે. અને જરાય જો તમે ઓવરટેક કરી સામે થવાની કોશિશ કરી તો મોરે મોરો જ દઈ દેવાના છીએ, જરાય હાંકી લેવાના નથી. આ વિસ્તારમાં અમે જે નક્કી કરશું એ જ હાલશે. અમે જે ચલાવવા માંગતા હશું એને જ ચલાવવા દેશું. જો કોઈ એમ કહેતો હોય કે ના અમે જબરજસ્તીથી અમે ચલાવી લેશું, તો દીકરા મારા આવતા રહ્યો, અમે તૈયાર જ બેઠા છીએ. અને અમારા સમાજના આગેવાનોને આ લુખા કેનારા ખહુડિયા આપણે નિષ્ક્રિય થઈ ગયા છે ને વચ્ચે વચ્ચે, એટલે આ ખહુડિયાને રૂવાટીઓ ઉગી ગઈ છે. આ રબડા જેવા થઈ ગયા ને એ આપણી નિષ્ક્રિયતાના કારણે થઈ ગયા છે. અને તમામ આગેવાનોને કહું છું કે આ જેટલા છે એ 12 મહિનામાં 7-8 નાના મોટા બીજા પ્રોગ્રામો કરે છે. ફલાણો કાર્યક્રમ, ઢીકડો કાર્યક્રમ, ફાળો લેવા આવે ને ગેટમાં ગરવા દેતા નહીં એકેયને.
કાપો, અહીંથી જ કાપો. અસામાજિક તત્વો તમારે અમને કહેવા છે, લુખા અમને કહેવા છે. એટલે અમારી પાસે તમે 12 મહિનામાં 7 વખત આવો, આનું લખાવો ને જરાક, આનું લખાવો ને. એક એને ચાંદલો કરતા નહીં, કંકાવટિયું ધોઈને ચડાવી દો અભેરીએ, આ ચાંદલા જ કરતા નહીં એક એને. ખબર પડે એને કે તમે જેને અત્યારે લુખા કયો છો એની વાંહે તમે તરત જ પોગી જાઓ છો. તો અમારું જ ખાવું, અમને જ ગારું દેવી, આ બે વસ્તુ ન પતે. બીજું એક સમાજને ટકોર એ કરું છું કે સમાજ માટે કોઈ છોકરો આંખે થયો હોય કે કોઈ છોકરો બાયજો હોય, કોઈ લુખાવાળે, આમાં તો બાજવું પડે. અહીંયા કઈ એમાં કઈ આવીને કઈ ઓલો ગલગલિયા કરીને વયો જાય એવું ન હોય. આમાં તો કાં આપણે દઈ દેવો પડે ને કાં એ દઈને વયો જાય, બેમાંથી એક જ થાય જ્યારે સામે સામે આવી ત્યારે. તો આવા જેટલા છોકરા છે સમાજ માટેથી ક્યાંય બાયજા હોય, ક્યાંય આંખે થયા હોય અને કદાચ બે દી જેલમાં ગયા હોય, તો એને ઉઠિયાણ, લુખો, વહમો આવા સિમ્બોલ દેતા નહીં, મહેરબાની કરીને. અત્યારની આ દુઃખની વાત છે, હું તમને કહું, હાવ નમાલો હોય કાનભાઈ, મોઢે માખ્યું ઉઠતી ન હોય, બેઠો બેઠો ઠેરુડિયું વાળતો હોય, એને આપણો સમાજ હુંવારો કે. બોલો કે છોકરો બહુ હુંવારો, મોઢે માખી નથી ઉડાડી શકતો, એને હુંવારો કે. અને સમાજ માટે જો બાઈજો હોય ને તો એમ કે એ તો કે ઉઠિયાણ કે બાત તો ફરે. એટલે ભાઈ આ બાત તો ફરે છે ને એ જ દીકરીને ભૂખે નહીં મરવા દે કે એની સામે કોઈ લુખ્ખો આંખ ઉખાડીને જોઈ નહીં શકે. તો એનું હક પણ થતું હોય ને તો કોઈ આડા ન પડતા કહીજો કે આ દિયોય બાહોશ છે. એને તમે આપણે મોદી સાહેબે કેમ આપણે પેલા અપંગ કહેતા, એમ કીધું નહીં વિકલાંગ કયો. વસ્તુ વ્યક્તિ એક જ છે, પણ એના માટે સારા શબ્દો વાપરો એમ. એટલે જે લુખા ઉઠિયાણના બદલે હવે એને બાહોશ કહેવાનું ચાલુ કરો. જરૂર છે સમાજને, નહીતર કોઈ પેદા નહીં થાય સમાજ માટે, કોઈ આંખે નહીં થાય.
જે રીતે આપ બધા જાણો છો કે આજે 20,000થી વધુ પાટીદારો મોરબીના એક અવાજે ડિસ્કો દાંડિયા ક્લાસીસ છે એનો સંપૂર્ણ વિરોધ છે. મોરબીમાં આ ડિસ્કો દાંડિયા સંપૂર્ણ રીતે બંધ થવા જોઈએ અને દીકરીઓને કે યુવાનોને જો ખરેખર ગરબા શીખવા હોય તો એની બીજી વૈકલ્પિક વ્યવસ્થાઓ પણ અમે ઊભી કરી છે. આ મુહિમ જ્યારે ગુજરાતમાં સમગ્ર ગુજરાતમાં પ્રસરે એવી પણ અમારી વાત છે. મોરબીથી શરૂ થયેલી વાત આવતા દિવસોમાં સમગ્ર ગુજરાતની અંદર આ વિષયની નોંધ લેવામાં આવશે, કારણ કે આવા કહેવાતા ક્લાસોની અંદર દીકરીઓ સાથે છેડતી થાય છે, એની અંદર ટપોરીઓ, એની અંદર રોમિયો ગીરી કરતા લુખા આવારા તત્વો પણ એની અંદર ઉપસ્થિત હોય છે. બેન દીકરીઓ સાથે અલગ પ્રકારની વાણી વર્તન અને વ્યવહાર કરતા હોય છે. સાથે સાથે બેન દીકરીઓને ફસાવી અને એમની જિંદગી પણ બરબાદ કરવાના કિસ્સાઓ અમારી સામે આવ્યા છે. અને મોટી ઉંમરની સ્ત્રીઓ જે પરિણીત છે, જેમને બાળકો છે, જેમનું ઘર પરિવાર છે, એવી સ્ત્રીઓને પણ પ્રેમજાળમાં ફસાવી અને આવા લોકો બ્લેકમેલિંગ કરતા હોય એવા પણ અનેક કિસ્સાઓ અમારી સામે આવ્યા છે. એટલે આ એક વ્યવસ્થા જે ઊભી થઈ છે એ સંપૂર્ણપણે બંધ થવી જોઈએ. શા માટે આવી વ્યવસ્થાઓ આપણે ઊભી કરી અને 3-3 મહિના સુધી આવા ગરબા ક્લાસીસોની આડમાં અસામાજિક પ્રવૃત્તિઓ ચાલે, એનો અમને વિરોધ છે. અમે વૈકલ્પિક વ્યવસ્થા આપવાના છીએ. આવા પ્રકારના ડિસ્કો દાંડિયા ક્લાસીસ બંધ થવા જોઈએ અને ખરેખર જે માતાજીની આરાધના છે એ પ્રકારના ગરબા, એ પ્રકારના શેરી ગરબાઓને પ્રોત્સાહન મળવું જોઈએ એવી અમારી માંગણી છે. બધે જ પોલીસ તંત્ર પહોંચતું નથી, એને પણ કાયદામાં હાથ બંધાયેલા હોય છે. જ્યારે બેન દીકરીનો સવાલ આવે, સામાજિક વ્યવસ્થાનો સવાલ આવે, અમારી જમીન જાયદાદ, કારખાના, પ્રોપર્ટી, મકાનનો સવાલ આવે અને આવારા તત્વો કાયદાની આડમાં જ્યારે અમારી ઉપર હાવી થતા હોય છે ત્યારે અમારી પાટીદાર યુવા સેવા સંઘ નામની એક સંસ્થા છે, જેમાં 17,000 સભ્યો રજીસ્ટર છે. આ સભ્યોમાં 100 યુવાનો એવા છે કે ગમે ત્યારે ગમે તે પ્રકારની તાકાત બતાવવા માટે તૈયાર હોય છે, ઉત્સુક હોય છે. અને એ ટીમ દ્વારા જો કોઈ માણસ પ્રેમથી ન માને, કાયદાની ભાષામાં ન માને, તો પછી દર વખતે ફરિયાદી બનવાની જગ્યાએ ક્યારેક અમે આરોપી પણ બનવા તૈયાર છીએ. ખાલી વ્યાજખોરોના ત્રાસથી આત્મહત્યા નહીં, સુરતની દીકરીને બ્લેકમેલિંગ કરીને રોમિયો લુખ્ખો જેને કહી શકાય એવા આવારા તત્વો એ દીકરીને હેરાન કરતા હતા. શિક્ષિત દીકરી આત્મહત્યા કરવી પડી. કેટલાય ખેડૂતો વ્યાજવટામાં ફસાઈ જાય છે એટલે આત્મહત્યા કરવી પડે છે. કેટલાય કારખાનેદારો, નાના ઉદ્યોગકારો પણ આવી ચુંગાલમાં વ્યાજની આવી જાય છે, સટ્ટા કે નાની મોટી જુગારની લતના કારણે, ત્યારે એમને પણ આત્મહત્યા કરવી પડે છે, એના ઘર બરબાદ થાય છે. જ્યારે મોરબી પાટીદાર સમાજ અગાઉ જાગે છે, પાણી પહેલાં પાળ બાંધે છે. શું આવા કોઈ બનાવો બને પછી જ અમારે મીણબત્તી લઈને ન્યાય માગવા નીકળવાનું? શું અમારે પાણી પહેલાં પાળ ન બાંધવી જોઈએ? સમાજના શ્રેષ્ઠીઓ એને કહેવાય કે આવનારી પરિસ્થિતિઓને ભાપીને માપીને એનો પડકાર ઝીલવા માટે જે સમાજ તૈયાર રહે એ જ સમાજ આગામી દિવસોમાં ટકી શકશે. જેમને પણ ગરબા ક્લાસીસમાં જવું હોય, લોકશાહી છે, કોઈ રોકી ન શકે, પરંતુ આવી વલ્ગારિટી અને આવા અસામાજિક પ્રવૃત્તિઓ થતી હશે એ ગરબાઓ અમે બંધ કરાવશું અને એ જે તાકાતથી કરાવવા પડે એ તાકાતથી કરાવશું, જેવી રીતે માને એ ભાષામાં મનાવશું. જ્યારે પરિવાર સાથે કોઈ જતું હોય અને એની પરિવારની જ મરજી હોય તો પછી તો કોણ રોકી શકે? પણ આજે 20,000થી વધુ પાટીદારો એક સાથે પ્રણ લીધો છે. આ વિષય જનજાગૃતિનો છે, એટલે તમે આ સભા કરી હતી કે અમે હવે પછી પરિવારમાંથી કે સગાવાલા, સંબંધી, પાર્ટનર, મિત્ર સર્કલ, સોસાયટીમાંથી એક પણ દીકરી કે વહુને કે બહેનને અમે આવા વલ્ગર ટાઈપના ડિસ્કો દાંડિયા શીખવા નહીં જવા દઈએ. આપણી જે સોસાયટીની સામાજિક જે વ્યવસ્થા ઊભી થશે એમાં અમે જશું એવો પ્રણ લીધું છે અને બધા એક સાથે એક અવાજે હાથ ઊંચા કરી માતાજીની સાક્ષી આ વાત સ્વીકારી છે.
આજની આ આપણા સમાજની મિટિંગ કયો કે સભા કયો, આ સભામાં અત્રે ઉપસ્થિત આપણા રાજકીય આગેવાનો, સિરામિક એસોસિએશનના પૂર્વ પ્રમુખો, પ્રમુખો તેમજ આપ સૌ બહોળી સંખ્યામાં ભાઈઓ તથા બહેનો, આપ બધાનું અભિવાદન કરું છું. મિત્રો, એક ટૂંકી વાત કરી દઉં. મનોજભાઈ એરવડિયા જે સિરામિક એસોસિએશનના પ્રમુખ, ઊભા થાવ તો મનોજભાઈ ઊભા થાવ. હરેશભાઈ બોપલિયા પ્રમુખ ઊભા થાવ. નિલેશભાઈ જેતપરિયા. આજે આ બધાને ઊભા એટલા માટે કરું છું કે જે આ દાંડિયા ક્લાસીસ ચાલે છે તેને વિનમ્રતાથી બંધ કરાવવા માટે એમાં હું પણ સાથે હતો, મનોજભાઈ હતા, પંકજભાઈ રાણસરિયા હતા, આ બધા સાથે હતા, જયેશભાઈ હતા. જયેશભાઈ ઊભા થાવ. તો આ કોઈ આવારા તત્વો છે મિત્રો? જો આવારા તત્વો ન હોય તો આને આપણે સાખી લેવાના નથી. કોઈ પણ સંજોગે આ દાંડિયા ક્લાસ બંધ થવા જોઈએ, થવા જોઈએ, થવા જોઈએ. અને બીજું, આપણે ભાઈઓ તથા બહેનો, આપણા દીકરી દીકરાઓ દરેકે સમજવાની જરૂર છે. ભાઈ, ક્લાસ શું કામ, શેના માટે શીખવા જવાનું? ત્રણ તાલી નથી આવડતી તો આવા ખોટા તમે ભાઈ પશ્ચિમી સંસ્કૃતિના ક્લાસ નો કહેવાય, ડિસ્કો કહેવાય. એટલે ત્રણ તાલી લ્યો, શેરી ગરબા ચાલુ કરો. બાકી આ ક્લાસ કરવામાં કેવડા દૂષણ હે, મનોજભાઈ વાત કરી, ટીડીએ વાત કરી, કાંતિભાઈ વાત કરી, દુર્લભજીભાઈ વાત કરી, બધા આગેવાનોએ વાત કરી. એટલામાં આપણે સમજી જવાનું હોય, આ દૂષણ આપણા સમાજમાં બહુ જ ઊંડું ઉતરી ગયું છે, કેન્સર જેવું છે. એ ક્લાસ બંધ કરવા અમારે ન જવાનું હોય, આપણે સમજવાનું હોય. ગયા વર્ષે એક અનુભવ અમને થયો હતો, કાંતિભાઈ વાત કરી, ઝાડવે બાંધીને માર્યો હતો એને. એટલામાં તમે સમજી જાઓ કે આ દૂષણ કેટલું આપણા સમાજમાં. એક જ આજે ટુ the point હતો કે દાંડિયા ક્લાસીસ બંધ કરાવવા. તો શા માટે કરાવવા? કે આપણા સમાજનું મોટું દૂષણ છે. એટલે આટલામાં દરેક વાલીઓ અને આપણા ભાઈઓ બહેનો, દીકરા દીકરીઓ, આટલામાં સમજી જાઓ તમે કે આ મોટામાં મોટું દૂષણ છે. કેટલા દીકરા દીકરી આપણા દીકરીઓ ભાગી ગઈ ગયા વર્ષે, મનોજભાઈને ખબર છે, એની પાસે ફિગર છે. પણ તો આબરૂ બચાવવા માટે ભાઈ રૂપિયા બનશે, આબરૂ બીજી વાર નહીં. તમે એક વખત તમારી આબરૂ ગઈ તો પાછી નહીં આવે, એટલામાં તમે સમજી જાઓ મિત્રો. એટલે દાંડિયા ક્લાસીસ જે ચાલે ને એમાં લુખા આવારા તત્વો જો આપણા સમાજના આગેવાનોને કહીએ તો કોઈ સંજોગે ચલાવી લેવાય નહીં. એટલે મહેરબાની કરીને જે લોકો મોકલતા હોય એના દીકરા દીકરીને એને ન મોકલતા. દીકરા દીકરીઓ તમે સમજી જાજો. વીર યોદ્ધાના આપણા જે વીર યોદ્ધાના આપણા સમાજના જે દીકરાઓ બધા મિત્રો 500 જણા કોઈ સ્વાર્થ વગર શા માટે બધા સાથે એવા આગેવાનો સાથે, તો સમાજનું કંઈક એને પેટમાં દાજી હે મિત્રો. એટલે આપણે સમજવાની જરૂર છે અને આ અહીંથી અટકે એવી મારી નમ્ર વિનંતી.